ભાવનગરમાં કુંભારવાડા વિસ્તારમાં આવેલ બ્રિજ પર અચાનક મોટો ખાડો પડતા વાહન ચાલકોમાં હડકંપ મચ્યો છે. આ બ્રિજ પરથી રોજના અનેક ભારે વાહનો પસાર થાય છે, જેના કારણે અકસ્માતની ભીતિ ઊભી થઈ છે. ભાલગામ તરફ જતા મુખ્ય માર્ગ પર બ્રિજ બિસ્માર બનતા મુસાફરી મુશ્કેલીમાં મુકાઈ છે. તંત્ર દ્વારા ભારે વાહનો માટે પ્રતિબંધનો બોર્ડ મૂકવામાં આવ્યો છે, પરંતુ વાહન વ્યવહાર યથાવત ચાલુ રહેતા ચિંતાનો માહોલ છે. હાલ તંત્રએ માટી નાખીને તાત્કાલિક સમાધાન કર્યું છે, પરંતુ સ્થાનિકોમાં કાયમી સમારકામની માંગ ઉઠી છે.
bhavnagar શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ આ બ્રિજ છે, જે બ્રિજ જર્જરિત બન્યો છે. જોવામાં આવે તો મોટો પહેલા મસ્ત મોટો ભૂવો પડી ગયો હતો અને ભૂવો પડ્યા બાદ તંત્ર દ્વારા એમાં ધૂળનો ઉમેરો કરી, કચરાનો ઉમેરો કરી મરમ્મત કરવાનું વિચાર્યું હતું. પણ હાલ તમે જે રીતે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રીતે પિલોરના તમામ પાયા નબળા પડી ગયા છે અને તમામ રીતે પુલ જર્જરિત બની ગયો છે. જ્યારે જોવામાં આવે તો લોકમાંગ એવી ઉઠી છે કે પુલનું કામ વહેલી તકે કરવામાં આવે તો વધુ સારું. બી ઇન્ડિયા, હિરેન માંડલિયા, bhavnagar.